Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ આઠ નવેમ્બરને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો સાડા છસોથી સાતસો ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
હા હા બોલ. અડતાલીસ હો, અડતાલીસ, છેતાલીસ, એકાવન, બાવન, બાવન, અડતાલીસ, અઠોતેર, અઠોતેર,
કેટલા વેચ્યો? એ ઉભા રે, ઓગણએંસી.
ઓગણએંસી, ઓગણએંસી, એસી, એકાસી, બ્યાસી, ચોરાસી, ત્ર્યાસી, બાણું, ત્રાણું, અઠાણું, ઓગણપચાસ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, બાર, ઓગણપચાસ, બાર ને લખે કૈલાસ.
ચાર હજાર નવસો ને બાર રૂપિયા સુપરમાલ.
કામજીભાઈ, ઓગણપચાસ, બાર બાર,
ખરા બસ રમલે કીધું ના નો
તેર. હાલે એવું હોય તો રાત કર્યો. પચીસ, પચાસ,
એકાવન, એકસઠ,
એકાવન, આઠ, એકાઠ, સિત્તેર,
એકોતેર, એકોતેર કહી દે.
પંચોતેર,
આપી દે ને, આપણે ક્યાં
ઓગણપચાસ ને પંચોતેર, સોતેર, પાંચ હજાર, અગિયાર, એકવીસ, પચીસ,
સાંભાઈ, સારું છે, લેવું હોય તો. હવે નથી લેવું.
છવ્વીસ,
અરે સારું છે, રાજ થઈ જા.
પાંચ હજાર ને છવ્વીસ. કાકડિયા એક નંબર.
પાંચ હજાર ને છવ્વીસ રૂપિયા સુપરમાલ, કરિયાણા બર ક્વોલિટી, સુપર પ્રીમિયમ દાણો.
ઓગણપચાસ, પચાસ, એકાવન,
એક રૂપિયો નાખ ભલે લેવું લાવો. ચાલો ભલે જાઓ.
એકાવન, બાવન,
હવે આ કે ને ભાઈ ત્રેપન.
ત્રેપન, ચોપન, વધારે બરોબર, પંચાવન.
ચાર રૂપિયા સુધી હું કામ તું ભાઈ?
ચાર રૂપિયામાં
ચાર હજાર નવસો ને પંચાવન રૂપિયા સુપરમાં.
ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું મધર સાત, એની તો વાત જ જવા દ્યો. મૂલ્યવાન દાણો ઉગાવવામાં નંબર વન, ભરાવદાર છોડ, ડાળીઓની સંખ્યા સૌથી વધુ અને સુકારા પ્રતિકારક જીરુની જાત એટલે ફક્ત મધર સાત. મધર સાત જીરું એટલે સમૃદ્ધિની નિશાની. ખેડૂત ભાઈઓ, મધર સાતમાં સારા ઉગાવવા માટે અને તંદુરસ્ત છોડ બને તે માટે પટની પડીકીનો પટ જરૂર આપવો અને સાથે મધર સીડ્સ જીરાની એક બીજી જાત મધર ગોલ્ડ.
મધર ગોલ્ડ જીરાનો એક સમાન ઉગાવો ને મૂળનો સારો એવો વિકાસ
અને તંતુ મૂળનો પણ વધારો.
શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે, ના સુસિયા લાગે
અને સુકારા પ્રતિકારક જાત
ને એક ફૂટ કરતા પણ વધારે ફેલાતા છોડ. તો બસ મધર સાતની સાથે ઉત્તમ બિયારણ મધર ગોલ્ડનું પણ આજે જ વાવેતર કરો.
Mother seeds company, Ahmedabad.
તો હડતાલીઓ કેમ કે બે કામ કરો માં કહી દો વિઠ્ઠલભાઈ, મારે અ વિઠ્ઠલભાઈ, અ વિઠ્ઠલભાઈ, એમ કહો તો મારે સરતાજી મને હેરાન કરો છો. લે વિઠ્ઠલભાઈ કે અડતાલીસ વન દસ, પણ હવે બોલી નાખો. અડતાલીસ દસ અલીભાઈ, હે પંદર વીસ ત્રીસ પાંત્રીસ પચાસ પચાસ અડતાલીસ પચાસ અડતાલીસ પચાસ એકાવન બાવન પચાસ ઓગણસાઠ સાઠ સાઠ એકાશી બાર બાર બાસઠ
જવાબદારી માલમાં
બાસઠ સિત્તેર એકોતેર પંચોતેર પંચોતેર. હવે વાંધો નહીં વિઠ્ઠલ, અડતાલીસ પંચોતેર.
ચાર હજાર આઠસો ને પંચોતેર રૂપિયા સુપરમાં.
અડતાલીસ પચાસ અડતાલીસ પચાસ બીટ પાછી જ નહીં હો ભાઈ.
હાલો હાલો હાલો, મહેમાન હાલો હાલો.
અડતાલીસ પચાસ મારા ખરા, પણ તું તો બંધ થા હવે. અડતાલીસ પચાસ એકાવન બાવન પચાસ સાઠ પંચોતેર પંચોતેર એંસી બાણું અઠાણું અઠાણું ઓગણપચાસ એક બે એક ઓગણપચાસ એક બે બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ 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 ઓગણત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન છપ્પન બાવન ત્રેપન ચોપન.
હા તો ભાઈ થઈ ગયું.
અરે તો પંચાવન એમ નથી દેવાનું. પંચાવન સત્તાવન ઓગણસાઠ
મારે બોલ્યા હતા.
ચાર હજાર નવસો ને સાઠ રૂપિયા સુપરમાલ, સુપર દાણો. ખેડૂત ભાઈઓ, તમે જીરું વાવો છો તો થોડા રૂપિયા માટે છેતરાતા નહીં, ફક્ત મધર સાત અને મધર ગોલ્ડ જ વાવવાનો આગ્રહ રાખજો.
તો વન બીટ આવે. હા, પણ તો વન બીટ ખરા. ઓગણપચાસ, ઓગણપચાસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, ત્રીસ, ઓગણપચાસ, ત્રીસ.
હાલ પણ હાલ સારું છે.
માલ છે. એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છેલ્લે પિસ્તાલીસ, પચાસ, બાવન, પચાસ, ઓગણપચાસ, પચાસ, એકાવન. કોહલિયા કરો જમણા હાથે કરી દો.
ચાર હજાર નવસો ને એકાવન રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ચાર હજાર છસો રૂપિયાથી લઈને પાંચ હજાર ને છવ્વીસ રૂપિયા સુધી બજાર રહેલું છે. ગઈકાલે કરતાં બજારમાં આજે તેજી જોવા મળી રહી છે.